સુરતમાં મેટ્રોની કામગીરી માટે લોન્ચર મશીન પિલ્લર પર ચડાવતા સમયે ક્રેન સહિત તૂટી પડવાની ઘટના ગુરુવારે સાંજે 5 કલાકે બની હતી. આ ઘટનાને લઈને મેટ્રોના અધિકારીઓમાં દોડધામ મચી ગઈ હતી.
સુરતમાં મેટ્રોની કામગીરી માટે લોન્ચર મશીન પિલર પર ચડાવતા સમયે ક્રેન સહિત તૂટી પડવાની ઘટના બાદ સંભવિત તપાસ શરૂ કરવામાં આવી છે. હાલ મેટ્રોના અધિકારીઓ દ્વારા ક્યાં બેદરકારી થઈ તેને લઈને તપાસ કરવામાં આવી રહી છે. આ સાથે જ કામગીરીમાં જોડાયેલા તમામ કર્મચારીઓની પૂછપરછ કરાઈ રહી છે. તમામ પ્રકારની તપાસ બાદ report ગુજરાત મેટ્રો રેલ પ્રોજેક્ટને સોંપવામાં આવશે અને ત્યારબાદ કોન્ટ્રાક્ટ કંપની સામે શું કાર્યવાહી કરવી તે નક્કી કરવામાં આવશે. આ સાથે જ સરથાણા પોલીસ દ્વારા પણ જાણવા જોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. મેટ્રો ટ્રેન પ્રોજેક્ટની કામગીરી દરમિયાન તારીખ 22 ઓગસ્ટ 2024ના રોજ સાંજે 5:30 કલાકે નાના વરાછા સ્થિત ગડર લોન્ચ બોક્સ પિલર પર મુકતી વેળાએ એક હાઇડ્રોલિક ક્રેન બંગલા ઉપર ધડાકાભેર પડી ગઈ હતી, જેના પગલે મેટ્રોના અધિકારીઓ દોડી આવ્યા હતા. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈને ઈજા થઈ ન હતી. લોન્ચર મશીન બંગલા પર પડવાના કારણે નુકસાન થયું છે, જેથી બંગલાને હાલ બંધ કરી દેવામાં આવ્યો છે. પોલીસ સહિતના અધિકારીઓની હાજરીમાં બંગલામાં પરિવારને પ્રવેશવા દેવામાં આવ્યો હતો. સાથે જ તેમાં કેટલું નુકસાન થયું છે તેની પણ તપાસ કરવામાં આવી હતી. સુરત એસવીએનઆઈટી દ્વારા આ બંગલામાં કેટલું નુકસાન થયું છે તેનો report બનાવવામાં આવશે, ત્યારબાદ તેમને કેટલું વળતર આપવામાં આવશે તે નક્કી થશે. આ સાથે જ આ વળતર કોના દ્વારા આપવામાં આવશે તે પણ નક્કી થશે. આ સાથે જ ક્રેન ઓપરેટર અને લોન્ચર ગોઠવવાનું કામગીરીમાં જોડાયેલા 40 કર્મચારીઓની પૂછપરછ કરવામાં આવશે.
અમે કાલે બરોડા હતા અને પછી ડાકોર ગયેલા હતા. ત્યાં અમને સમાચાર મળ્યા કે આ લોકો ક્રેનમાં કંઈ અમારા મકાન ઉપર ક્રેન પડીને મકાન આખું તૂટી ગયું, ડેમેજ થઈ ગયું અને ફાયર બ્રિગેડવાળાએ ઉપર જઈને જોયું તો સ્લેપો વળી ગયેલા છે. આ રીતની ઘટના બની અને ભગવાનનો પાડ કે અમારા ઘરના સભ્યો અમારી જોડે ગાડીમાં હોવાથી કોઈ મોટી ઈજા, જાનહાનિ ન થઈ.
ઘટના સ્થળે એફએસએલ, આરટીઓ અને મેટ્રોના અધિકારીઓ પહોંચ્યા છે અને તપાસ શરૂ કરી છે. આ સાથે જ કોન્ટ્રાક્ટ કંપની રણજીત બિલ્ડકોનના ક્રેન ઓપરેટરથી થયેલા મેકેનિકલ અંગે પણ પૂછપરછ શરૂ કરી દેવામાં આવી છે. હાલ સુરત મેટ્રો રેલ દ્વારા હાલ એક મેકેનિકલ ફેલિયર અકસ્માત માનીને તપાસ કરી રહી છે. કઈ જગ્યા પર બેદરકારીના કારણે આ ઘટના બની તેને લઈને તપાસ કરવામાં આવી રહી છે. તમામ તપાસ બાદ report ગુજરાત મેટ્રો રેલ પ્રોજેક્ટને સોંપવામાં આવશે અને ત્યારબાદ કોન્ટ્રાક્ટ કંપની સામે શું પગલાં ભરવા તે અંગે નિર્ણય કરવામાં આવશે. જોકે આ ઘટના મામલે સરથાણા પોલીસ દ્વારા પણ જાણવા જોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.